છોટાઉદેપુર નસવાડી લીંડા શિક્ષણ સંકુલના નસવાડી મોડલ સ્કૂલના વિદ્યાર્થીએ સતત બીજા દિવસે શિક્ષણ ભોજનનો બહિષ્કાર કરી ધરણા પર બેઠા છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થીઓની વહારે આવતા મોડલ સ્કૂલના આચાર્ય જ રજા ઉપર ઉતરી ગયા હતા. છોટાઉદેપુર જિલ્લાના પ્રયોજના અધિકારી બે શિક્ષકોની બદલી કર્યા બાદ વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. બે દિવસ થયા છતાં પ્રશ્નનો હલ ન થતા હવે વિદ્યાર્થીના ધામામાં રાજકારણનો પગ પેસારો થયો જોવા મળ્યો છે. હમ હમારા હક માંગતે હૈ ને કિસી ભી સે ભીખ નહીં માંગતે, વિદ્યાર્થીઓને ન્યાય આપોના સૂત્રો સાથે શિક્ષણ સંકુલ ગુંજી ઉઠ્યું હતું.
રાષ્ટ્ર શક્તિ, રાષ્ટ્ર શક્તિ.
ભારત માતા કી, ભારત માતા કી.
હમારા હક માંગતે, ન્યાય આપો, ન્યાય આપો. વંદે બોલાવો રે બોલાવો, બોલાવો રે બોલાવો.
આપણે આપણા વિષયને અગાઉથી બધાએ જૂના શિક્ષકને શું કારણોસર એમને કાઢ દેવામાં આવે છે, એનું પ્રિન્સિપલ સાહેબ અને જે તે અધિકારી છે એનું ચોક્કસ કારણ આપે. અને વિદ્યાર્થીઓને એવું બી કહેવામાં આવ્યું છે કે તમારી આ શું ઓકાત છે કે તમે આ બધું કરી રહ્યા છો. તો વિદ્યાર્થીઓને આવા અપશબ્દોનો પ્રયોગ એક શિક્ષક અને એક આચાર્ય થકી ના થવો જોઈએ. આજરોજ અમને વિષય ધ્યાનમાં આવતા અમે તાત્કાલિક ધોરણે પ્રિન્સિપલ સાહેબને મળવા આવ્યા, તો આવીને જોઈએ છે કે પ્રિન્સિપાલ સાહેબ રજા ઉપર છે, મેડમ રજા ઉપર છે. એનો મતલબ એવો કે આ વિષયથી દૂર ભાગવાના લીધે મેડમ રજા પર ઉતરી ગયા છે અને આ પ્રશ્નનો કોઈ સામે જવાબ આપવા નથી.